તો હાલો દોસ્તો, આજે આપણે દાસી જીવણના ઘોઘાવદર દાસી જીવણ સાહેબના દર્શન કરવાના છે. તો દોસ્તો, દાસી જીવણ સાહેબની જગ્યા ઘોઘાવદર ગોંડલ પાસે આવેલી જગ્યા છે અને બહુ સુંદર અને સારી જગ્યા છે. તો મિત્રો, આજે આપણે શેર કરીશું દાસી જીવણ સાહેબની જગ્યાના. તો બન્યા રહો મારી સાથે. તો તમે દાસી જીવણ સાહેબને માનતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો, અને વિડીયોને લાઇક જરૂર કરી દેજો મિત્રો. તો મિત્રો, આજે અષાઢી બીજ છે અને અમે દાસી જીવણ સાહેબની જગ્યામાં ફરવા માટે આવ્યા છીએ અને દાસી જીવણ સાહેબની જગ્યાનું બહુ જ મોટું મહત્ત્વ છે અને અહીંયા દાદાને સોપારી ચડાવવામાં આવે છે અને લોકો દરેક દુઃખને માટે સોપારી ચડાવે છે. કેન્સર જેવા ભયંકર રોગોને પણ સોપારીથી દાદા મટાડે છે. દાદાને કોઈ પણ જાતની તમને બીમારી થઈ હોય તો દાદાને સોપારી ચડાવવાથી તમને એ બીમારી નાશ પામે છે. લોકોની શ્રદ્ધા છે અને દાદાને સોપારી ચડાવવામાં આવે છે. તો જીવણ સાહેબની આ મૂર્તિ છે, તમે જોઈ રહ્યા છો. દાદાને શ્રદ્ધાળુઓ સોપારી ચડાવે છે. અને દાદા ભગવાન શ્રી કૃષ્ણના ભગત હતા, પણ દાદાને ભગવાને કેટલી વાર પરસા આપ્યા છે એ તમને હું ફોટા દ્વારા બતાવીશ. એક એક ફોટો બતાવીશ જેમાં દાદાને ભગવાને પરસા આપ્યા છે. જેલમાં પુરાવ્યા હતા, છોડાવ્યા હતા. કૂવામાં જ્યારે પાણી નહોતું થતું ત્યારે કૂવામાં પરબની વાયમાં કૂવામાં ઉતાર્યા હતા. આ આજના દ્રશ્યો છે. તમે વીડિયો પાઉસ કરીને વાંચી પણ શકો છો. દાદાના આ સુબીની અંદર તમામ લખેલું છે. તમે વિડીયોને પાઉસ કરીને વાંચી પણ શકશો. દાદાને ભગવાને કેટલા પરસા આપ્યા હતા એ બધા પરસા તમે જોઈ શકો છો ને વાંચી પણ શકો છો. મિત્રો, જીવન સાહેબને ભગવાન રૂબરૂ મળવા આવેલા છે અને એને બહુ ઝાઝા પરસા આપેલા છે. જેટલા નરસિંહ મહેતાને પરસા આપ્યા હતા એટલા જ તે દાસી જીવણ સાહેબને શ્રી ભગવાને પરસા આપેલા છે. આ જે અહીંયા જે સુબી લગાવવામાં આવ્યું છે, મોટી મોટી સુબી નીચે લખાણ પણ કરેલું છે કે દાદાને ભગવાને ક્યાં ક્યાં પરસા આપ્યા હતા અને કેટલા કેટલા દાદાના કામ શ્રી કૃષ્ણ ભગવાને કર્યા હતા.
આ તમામ સુબીમાં દાદાનો પરસાના ઉલ્લેખ લખેલા છે. વિડીયોને તમે પાઉસ કરીને પણ વાંચી શકશો. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, વિડીયોને પૂરો જોજો મિત્રો, તો તમને મજા આવશે. લાસ્ટ સુધી જોજો. આજે દાસી જીવણ સાહેબની જગ્યામાં અષાઢી બીજનું જમણવાર પર રાખેલું છે. તો અમે ચાલો હવે જમી લઈએ, પછી આપણે જીવણ સાહેબની જૂની એનું ઘર છે ત્યાં પણ એના દર્શન કરવા જઈશું થોડું જમીને. તો હવે આપણે જઈશું દાદાના જૂના મકાનમાં દાદાના દર્શન કરવા, જે દાદાનું હજી પણ જૂનું મકાન એમ નામ છે, આરસીસીથી મઢી લીધેલું છે. દાદાએ દીકરા આપેલા એના પણ અહીંયા ફોટા છે. અને આ છે દાદાનું જૂનું મકાન, જ્યાં દાદા બેસીને ભજન ગાતા અને ભગવાનનું ભજન કરતા. તો આ છે દાદાનું જૂનું સ્થાન ને જૂનું ઘર, અહીંયા દાદા રહેતા. અને આ દાદાનો ઢોલિયો પણ અહીંયા છે, જૂનું મકાન છે. અને અહીંયા દાદાની મોટી સુબી પણ ઢોલિયા ઉપર લગાવવામાં આવી છે. આ દાદાનો ઢોલિયો છે, જ્યાં દાદાનો મકાનની અંદર ઢોલિયો હતો અને એમાં દાદા રહેતા. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો અને મિત્રો, દાદાને માનતા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબર કરજો.